કાર્યકારી પ્રમુખ, શ્રી ગણેશોત્સવ સમિતિ, સુરત શહેર. આજે જહાંગીરપુરાની આ કેનાલ પર ભગવાન ગણેશજીને રઝળતા મૂકીને વિસર્જિત વિસર્જિત કરી ગયા છે. આ ખૂબ જ ખરાબ કૃત્ય છે. હિન્દુ ધર્મને નીચું જોવાનું જોવું પડે એવું કૃત્ય કરીને આ ગણેશ ભક્તો સાચા ગણેશ ભક્તો ના કહેવાય. આપણે શાસ્ત્ર વિધિ પ્રમાણે કોઈ વહેતા પાણીમાં અથવા તો તમારા ઘર પાસે જળકુંડ બનાવીને તમે કરી શકો. આ બંધ ખાડીમાં તમે આવી રીતે નહેરમાં ભગવાન ગણેશને મૂકીને ખૂબ જ ખરાબ કૃત્ય કર્યું છે અને મને ચોક્કસ વિશ્વાસ છે કે ભગવાન ગણેશજી તમારી પૂ- પૂજા અર્ચનાનો કોઈ સ્વીકાર ના કરે. એટલા માટે વિનંતી કે તમે કોઈ પણ જના હજી નહેરમાં પ્રતિબંધ હોવાના લીધે કોઈ પણ એમાં વિસર્જન કરવા નથી. અને પોલીસ તંત્રને અને ખા- વિશેષ કલેક્ટર સાહેબને વિનંતી છે કે બંદોબસ્ત મુકાવીને આના પર કંઈ એવું કાર્ય કરવામાં આવે જેનાથી આ કૃત્રિમ તળાવ પર કોઈ જાય બધા અને અહીંયા વિસર્જન કરે. એક સરકારી તંત્ર તરફથી જાહેરનામું પાડીને અહીંયા જાહેર બોર્ડ પણ મૂકવા જોઈએ કે અહીંયા કોઈ વિસર્જન કરશે તેના પર કાયદેસર કાર્ય કરવામાં આવશે. તો મહેરબાની કરીને આવું કૃત્ય ન કરો એવી તમને વિનંતી. જય શ્રી ગણેશ.
દર વર્ષે કેનાલમાં વિસર્જન થાય છે, સરકાર શું કરે?
ધીરે ધીરે એ કૃત્ય ધીરે ઓછું થયું છે. સુરતમાં ઘણી બધી સંસ્થાઓ પણ આમાં ધ્યાન આપી રહી છે. છતાં પણ અમુક અમુક જણા, ગયા વર્ષે ઘણી બધી ઘણી મીટિંગ મેં મૂર્તિ લે પંદર વીસ મૂર્તિ કાઢેલી, આજે એક દેખાય છે. છેલ્લે દિવસે જે છે ચૌદસનું વિસર્જન, ચતુર્દશી દિવસે એ ખાસ વિશેષ ધ્યાન અપાશે. એમાં પોલીસ તંત્ર દ્વારા પણ બંદોબસ્ત મૂકવાની વાત કરી છે. તો બી- અમને આન- અમને અપેક્ષા છે કે આ વર્ષે ભક્તો પણ થોડા ધ્યાન રાખીને આવી રીતે કૃત્યમાં અમારી રીતે વિસર્જન.